નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીતા મોદી, મોરબીથી કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, તમારા માટે ઘરનો બ્લોગ લઈને આવી ગયા છીએ અમે આજે ગાજર કેરીનું. Happy friendship day.
Happy friendship day.
આજે ફ્રેન્ડશીપ ડે છે, તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. અને જો આ બધા ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી લીધા છે આ બધાએ, જો જો છે ને.
મારે જો ફોર જ આવ્યા.
અને આજે રવિવાર છે તો આ બધા ઘરે છે. અને
હજુ સ્કૂલમાં સ્કૂલમાં જવાનું બાકી, અહીંયા સુધી હાથ ભરાઈ જશે.
હા, કાલે કોઈ નહીં બાંધે, હા, જો તો દિયાની ફરમાઈશ હતી કે કેટલા દિવસથી કહેતી હતી કે મારે આ પરોઠા ખાવા છે, તો આજે પરોઠાનું આયોજન કર્યું છે.
બધા બાંધશે જો.
તો જો લોટ બાંધી લીધો છે આપણે, ચીઝવાળા, પનીરવાળા અને મસાલા, બટાકાના મસાલાવાળા, એવા બધા અલગ અલગ પણ પરોઠા બનાવવાના છે. તો આપણે મોઝરેલા ચીઝ લીધું છે, આ છે બટર, આ છે પનીર, પછી આ લીલી ચટણી છે, આ આપણે ગોરધનભાઈની ચટણી છે, પછી આ બાજુ આપણે લસણની ચટણી છે.
આ બધા મમ્મા,
અને ડુંગળી હું છીણીને નાખવાની છે, કેમ કે છોકરાઓને ભાવતી નથી, એ લોકો વીણી વીણીને કાઢતા હોય છે, એટલે મેં છીણી નાખી છે, જેથી કરીને એને વીણવામાં ક્યાંય ડુંગળી આવે નહીં.
બટા આ ફોલટા મમ્મા, આ વેટમાં નાખવાનું હોય ફોલટા.
હા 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 બેટા. હે, આ શું ચોટાડ્યું?
હા,
કાકડી ચોટાડી છે.
મમ્મી, કાલે પ્રિયાંશ એમ કહેતો હતો કે મારે ચીઝ ખાવું છે.
હમ ચીઝ.
મેં એમ કીધું કે ના ના, નથી ખાવું બચ્ચા, અત્યારે નથી ખાવું. ગમે એમ કરીને મને અત્યારે તો આ પેકેટ તૂટી ગયું હોત.
મમ્મા, મને કામ ચલાવી હતી.
હમ આ બધી કાકડી ચોટાડી છે ભાઈ તે. અને જો આ ભાઈ બેઠા છે, એ પ્લોઠી વાળીને બેસ. અને મમ્મી ગયા છે એના ઘરે, આજે પંદર વીસ દિવસ, વીસ ને પચીસ દિવસ થઈ ગયા છે. મમ્મી એના ઘરે ગયા છે, એમના સાસુ આવ્યા છે, એમને પેરાલિસિસ થઈ ગયો છે એટલે એમની સારવાર કરવા માટે ગયા છે. અને જો અત્યારે હું બનાવી રહી.
ટીવી ઉપર ચાલતું તો સ્ટાર કંઈક એવું star singer
hmm
two part season two ચાલતું હતું.
હમ બરાબર, સિઝન ટુ.
મમ્મીએ કીધું કે બ્લોગ બનાવો છે તો
હા, એટલે અવાજ બંધ કરી દીધો છે ટીવીનો. અને જો હવે હું પરોઠા બનાવવાની છું, તો પહેલાં હું બટાકા મેં બાફી લીધા છે, તો મસાલો પહેલાં બનાવી નાખીશ. હમ બટાકા બફાઈ ગયા છે અને મસાલો હું બનાવી નાખીશ, ત્યાર પછી હું આગળ તમને બતાવું. ચાલો, અડધા બટાકા લઈ લીધા છે, અડધા આપણે આટલા વહીધા છે.
જલસા.
જેમ જેમ જરૂરત પડશે એમ ઉપયોગ કરશું એનો. અને જો વધશે બટાકા તો આપણે સાંજે રસાવાળા બટાકાની ખીચડીનું શાક બનાવી નાખશું, બટાકાનું શાક અને ખીચડી બનાવી નાખશું. તો ચલો હવે હું એની અંદર થોડીક હિંગ નાખી દઈશ, થોડુંક નાખી દઈશું આપણે હળદર, એમાં નાખશું આપણે ધાણા જીરું અને મરચું. મરચું આપણે થોડુંક નાખશું.
એની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હેતવી, જો આપણે જરાક નાખશું લીંબુનો રસ નાખી દઈશું અને આને આપણે મિક્સ કરી લઈશું. કેમ કે છોકરાઓને ખાવા છે એટલે આપણે મોરા જ બનાવશું. ચલો, આ છે આપણે આ રીતે મિક્સ કરી લઈશું. સહેજ આપણે મરચું નાખશું, સહેજ આપણે હિંગ નાખશું, સહેજ આપણે ગરમ મસાલો. આમાં ગરમ મસાલો હું ભૂલી ગઈ છું, આમે નાખવું પડે. અને ધાણા જીરું અને થોડી હળદર, થોડીક આપણે નાખશું ડુંગળી, અને આ બીજી ડુંગળી આપણે આની અંદર નાખી દઈશું. જો આ રીતે આપણે મિક્સ કરી દઈશું.
મિક્સ કરશું.
થોડુંક આપણે નમક નાખશું.
મિક્સ.
આ છે આપણે પનીરનો મસાલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે.
બસ, ચીઝ ને એ રીતના જ છે ને તો.
હમ હમ થઈ ગયું.
હમ.
ચલો, હવે આપણે આજે મોઝરેલા ચીઝ છે, બટર છે, આ બાજુ બટર છે, એ જરૂરિયાત મુજબ જેને જે ખાવું હોય છે એને મિક્સ કરી અને ખવડાવશું બનાવી બનાવી. આપણે આજે શેજવાન ચટણી લઈ લીધી છે, આ ચટણી છે, આ બધી ચટણીનો યુઝ કરશું. પરોઠા બનાવવા માટે આપણે ગેસ જગાવી લોટ મૂકી દીધું છે. ચલો, આપણે આ રીતે લોટ લગાવી લેશું, લોયું બનાવી અને આ રીતે થોડીક એને વણી દેશું. ચલો, આ રીતે આપણે થોડુંક વણી દીધું છે અને એની અંદર આપણે મસાલો કરી લઈશું.
આ છે આપણે આલુ પરોઠા, છોકરાઓ ખાઈ શકે નોર્મલ. જો કે આમાં ધાણા મરચાં તમારે નાખવા હોય તો નાખજો. મારી પાસે ધાણા છે ને, એમાં આમે છોકરાઓ ધાણા કાઢી નાખે અને મરચાં પણ નથી ખાતા, એટલે મેં નથી નાખ્યા. જો આ રીતે આપણે વણી લઈશું છે અને આ રીતે આપણે ના જો આ રીતે આપણે આને શેકી લઈશું. થોડું થોડું આપણે તેલ લગાવી અને શેકી લઈશું. આ આપણે આલુ પરોઠા શેકાઈ રહ્યા છે મસ્ત એવા ધીમા તાપે. જો આ છે આપણે આલુ પરોઠા, મસ્ત એવા થઈ ગયો તૈયાર કમ્પ્લીટ, મસ્ત પોચો પોચો તમે જોઈ શકો છો. આપણે આજે બનાવ્યો છે અત્યારે પનીર પરાઠા બનાવ્યા છે, ચીઝ પનીર પરાઠા. તો શેકાઈ રહ્યા છે ને જો હેતુને બહુ ભૂખ લાગી ને એટલે બેસી ગઈ. મેં એને કીધું તું દિયાને દઈ દે અને તું અહીંયા શૂટિંગ કર, પણ બેન બેસી ગયા ફટાફટ.
હમ બહુ ભૂખ લાગી હતી આજે આપણા સબસ્ક્રાઈબરને.
હમ કેવો બહેનો? મસ્ત, વાહ સરસ. જો આ ભાઈ હજી રાહ જોઈને બેઠા, લઈ ગયા. હા બેટા, ચટણીઓ છે હો, ખાઈ હોય તો
સોસ છે.
દે, લઈ દે વાટકીમાં.
લઈ લેજો.
છે આપણે પનીર પરાઠા. લે પનીરનો પરોઠો તો હાલે. ચલો હવે હું ફટાફટ બનાવી લઉં પહેલાં ચીઝ ને ચટણીઓ ને બધું અલગ અલગ. જેના જે આ છોકરાઓ તો ચટણીવાળા ખાશે ને, એટલે મારા હાટું એક બે ઉતારીશ અને ફટાફટ બનાવી લઉં. જો પ્લેટફોર્મ એકદમ મસ્ત ક્લીન કરી નાખ્યું, વાસણ થયા. આ બાજુ જો સોસ આટલા બધા કઢાઈ હતું, સોસ ખાવો હોય એટલો જ લેવાય. હવે આ બધો વેસ્ટ જાય ને,
મેં નથી ખાવા કાઢી દો.
આ પણ આપણે થોડો થોડો જ દેવાય, માંગે ને એવી રીતે જ. ચાલો હવે હું ખાઈ લઈશ થોડો આલુ પરોઠા. કેવા બન્યા એ તો મસ્ત બન્યા. ચાલો.